માત્ર 5 દિવસ જૂની બહેનપણી સાથેની મિત્રતા નિભાવવાનું સગીરાને ભારે પડ્યું, દુષ્કર્મનો ભોગ બની. પારડી પોણિયામાં વાડીની ઝૂંપડીમાં બહેનપણીના બોયફ્રેન્ડના મિત્રએ દુષ્કર્મ આચર્યું. પારડીના એક ગામમાં રહેતી સગીરાને 5 દિવસ અગાઉ બનેલી મિત્ર સાથે જવાનું ભારે પડ્યું છે. બહેનપણી સાથે ટ્રેનમાં બેસી વલસાડ બાદ વાપી ફર્યા બાદ સગીરા પારડી પોણિયા ખાતે બહેનપણી અને તેના બોયફ્રેન્ડ પર ભરોસો મૂકી પોણિયા ગંગાજી રોડ પર આવેલી વાડીમાં બનાવેલા ઝૂંપડુમાં ગઈ હતી, જ્યાં બહેનપણીનો બોયફ્રેન્ડનો મિત્ર આવ્યો હતો અને તેને સગીરા સાથે દુષ્કર્મ આચર્યું હતું. બીજા દિવસે ઘરે પહોંચી સગીરાએ પારડી પોલીસમાં ફરિયાદ નોંધાવતા પોલીસે બહેનપણી અને તેનો બોયફ્રેન્ડ તેમજ દુષ્કર્મ આચરનાર યુવકની ધરપકડ કરી છે. પારડીના એક ગામમાં રહેતી 16 વર્ષની સગીરાની આજથી 5 દિવસ પહેલા ઉદવાડા સ્ટેશન પર પારડી કોટલાવમાં રહેતી 21 વર્ષની વિશાખા સાથે ઓળખાણ થઈ છે. બંને એકબીજાનો મોબાઈલ નંબર આપલે કરી વાતચીત કરતા થાય છે. મિત્રતાના 5 દિવસ બાદ તારીખ 18મી જૂનના રોજ વિશાખા ફોન કરી સગીરાને બેંકમાં કામ છે, તું મારી સાથે ચાલ કહીને ઉદવાડા બોલાવે છે. ત્યાંથી ફરવા જઈએ એમ કહી સગીરા બહેનપણી સાથે ટ્રેનમાં બેસાડી વલસાડ બાદ વાપી આવી બંને બહેનપણી લખમદેવ તળાવે ફરવા જાય છે. ત્યાંથી તેઓને મોડું થતાં ઘરે આવવાની ટ્રેન ચૂકી જતા વિશાખા તેના બોયફ્રેન્ડ વિજય વિશ્વનાથ સરોજ, જેઓ પારડી મચ્છી માર્કેટ સાંઈ સરોવર બિલ્ડિંગને ત્યાં રહે છે અને ત્યાં વાપી લેવા બોલાવે છે. ત્યારે બોયફ્રેન્ડ અને તેનો મિત્ર ધ્રુવિલ ચેતનભાઈ પટેલ, જે ભેંસલાપાડા પારડી સાથે કારમાં પારડી આવી હોટલ વિરામ પાસે વિશાખા અને તેનો બોયફ્રેન્ડ તેમજ સગીરા ઉતારી દે છે. જે બાદ ત્રણેય મોપેડ પર બેસી પોણિયા ગંગાજી રોડ પર આવેલી એક વાડીમાં બનાવેલા ઝૂંપડામાં રાત્રે 9એક વાગે પહોંચે છે. થોડીવારમાં કારમાં બેસેલ ધ્રુવિલ પણ આ ઝૂંપડીમાં આવે છે અને જ્યાં વિશાખા સગીરાને ધ્રુવિલ તને પસંદ કરે છે હોવાનું જણાવી વિશાખા અને તેનો બોયફ્રેન્ડ ઝૂંપડીની બહાર જતા રહે છે. આ તકનો લાભ લઈ ધ્રુવિલ સગીરાને આઈ લવ you કહી કિસ કરી બળજબરીપૂર્વક દુષ્કર્મ આચરે છે. સવારે સગીરા ઘરે પહોંચી આ બાબતની જાણ સગીરાના પિતાને કરે છે. પિતા પારડી પોલીસ મથકે આવી રાત્રે 10એક વાગ્યે ફરિયાદ નોંધાવતા પારડી પોલીસે ગુનામાં સંડોવાયેલા આરોપીને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કરે છે. પારડી in charge DYSP Kuldeep Nag, PI GR Gadhvi ઘટના સ્થળે એફએસએલ ટીમને બોલાવી ઝૂંપડામાં પુરાવા એકત્ર કરી વિશાખા અને તેના બોયફ્રેન્ડને મદદગારીમાં તેમજ દુષ્કર્મ આચરનાર ધ્રુવીલની ધરપકડ કરી છે.
પારડી પોસ્ટની હદમાં ગંગાજીના ખાડીના કિનારે એક ઝૂંપડાની અંદર એક સગીર બાળા ઉપર રેપ થયેલાની હકીકત ખુલેલી, જે બાબતે તારીખ 19/6/2024ના રોજ ગુનો દાખલ કરવામાં આવેલો. ગુનાની તપાસ દરમિયાન એવું ખુલેલું કે આ જે સગીર બાળા છે એને પાંચેક દિવસ પહેલાં એ વાપી એક મંદિરે ગઈ હતી, જ્યાં તેને એક બીજી 23 વર્ષની છોકરી મળેલ હતી. એ છોકરીને ઇશારો કરતાં બંને જણાએ વાતચીત કરી હતી અને વાતચીત દરમિયાન બંને જણાએ એકબીજાના મોબાઈલની આપલે કરેલી હતી. એ મોબાઈલને નંબરની આપલેના આધારે એ 23 વર્ષની જે દીકરી છે એણે ફોન કરીને સગીર બાળાને બોલાવી હતી અને વાત કરી કે આપણે બેંકમાં જતા આવીએ, અને બેંકમાં નહીં લઈ જઈ અને પહેલાં પારડીથી વલસાડ લાવેલી હતી અને વલસાડથી પછી ત્યાં ગંગાજીની ખાડી પાસે લઈ ગઈ હતી. અને ત્યાં એણે વાત કરી હતી કે મારો એક બોયફ્રેન્ડ છે, એને એનો મિત્ર છે, એને તું ગમે છે, જેથી એની જોડે વાતચીત કર. એમ કરીને ગંગાજી ખાડીના કિનારે એક ઝૂંપડું છે ત્યાં લઈ ગયા હતા. ત્યાં એના મિત્રના મિત્રએ વાતચીત કરી રાત્રે દુષ્કૃત્ય આચર્યું હતું અને જે દરમિયાન તેઓ એ વાહનમાં પણ મુસાફરી કરેલી હતી. અને એ વાતચીત કર્યા બાદ અને આ દુષ્કર્મ આચર્યા બાદ સવારે આ યુવતીને ભાન થતાં તે પોતાના ઘરે ગઈ હતી અને પોતાના ઘરે જઈને સૂઈ ગઈ હતી. ત્યારબાદ એના પિતાજીએ પૂછપરછ કરતાં આ વસ્તુ ખુલેલી, જે બાબતે ફરિયાદ દાખલ કરી હતી અને આગળની હાલની તપાસ ચાલુ છે. આ ઘટનામાં સગીર બાળા ઉપર બળાત્કાર કરનાર યુવક અને જે બીજી યુવતી હતી 23 વર્ષની એ અને એનો બોયફ્રેન્ડ, આ લોકો સંડોવાયેલા છે અને ત્રણેયની ધરપકડ કરવામાં આવેલ છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.